દ્વારા DGP સાહેબ જ્યારે કચ્છની મુલાકાતે આવ્યા હતા ત્યારે અમે અમારી જે રજૂઆતો કરવા આવ્યા હતા, જે એમણે જે સમય ફાળવવામાં આવ્યો હતો 3થી કરીને 4 સુધીનો જે કલાકવારનો સમય હતો, તે સમયગાળા અંદર જે રજૂઆતો કરવાનો સમય હતો, ખરેખર એ રજૂઆતોનો સમય ન હતો. તે ખરેખર લાગી રહ્યું હતું કે જેમ DGP સાહેબને જે સન્માન સમારોહ હતો એ એના માટે કરવામાં આવ્યો હતો, કારણ કે 75% જેટલી પબ્લિક હતી એ તો રજૂઆતો કરવાના બદલે એમ જ અરજી ઇન્વર્ટ કરાવીને મોકલવામાં આવ્યા છે. ખરેખર આવું ના હોવું જોઈએ. સાહેબે જો આવું જ કરવું હતું તો કલાકવાર વધુ કરવો હતો અથવા તો રજૂઆતો માટેનો જે સમય છે એ રાખવો જ ન હતો. એનું નામ સન્માન સમારોહ રાખવો હતો, કારણ કે અમારી જે રજૂઆતો અમારી સાથે આવ્યા છે ભુજના છે, ભુજથી 80-90 કિલોમીટર દૂરથી લોકો રજૂઆતો લઈને આવ્યા છે DGP સાહેબને, અને સાહેબ કહી રહ્યા છે કે તમે અમને ઇન્વર્ટ કરાવી દો. સાહેબ, ઇન્વર્ટ જ કરાવી હતી તો પછી તમે અહીંયા બોલાવવાનો મતલબ શું? જો તમે કલાકારો સમયમાં જો 75% જો પબ્લિક કચ્છની પાસે જતી હોય તો રજૂઆતનો કાંઈ સમય નથી રહેતો. એટલા માટે અમે આ ખરેખર આ વાતને વખોડ્યું છે અને ખરેખર ફરી પાછો બોલાવવામાં આવે અને ફરી પાછી જનતાની જે સાચા જે પ્રશ્નો હોય એ સાંભળવામાં આવે એવી અમારી ભીમ આર્મી વતી રજૂઆત છે.